બહુ ઇઝીલી આપણે કરવું હોય તો થઈ જાય, પણ કરવાનો નહીં, કારણ કે અહીંયા ગુણ્યા 0 આપ્યો છે તો બુદ્ધિનું પ્રદર્શન નહીં કરીએ. 2. હવે એવું નથી કહેવાનું કે અહીંયા પણ 2 છે ને અહીંયા પણ 2, જવાબ તો આવી ગયો, એવું ન હોય ને. અહીંયા 1ના છેદમાં 2 છે અને અહીંયા 2 છે. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ છે, પરંતુ દરેક પૂર્ણ પ્રાકૃતિક નથી. સેન્ટેન્સ છે ને એ થોડુંક રસપ્રદ છે. સૌથી પહેલાં શું કરશું, એક્ઝામ્પલ લેશું, કારણ કે કોઈ પણ બાબત છે આપણે એમને માનશું ને એક્ઝામ્પલ જોવું, ચેક કરશું, આપણે એવું લાગશે કે ના ના રિઝલ્ટ મળે છે અને સાચું રિઝલ્ટ મળે તો આપણે માનશું. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક બીજા લેક્ચરની અંદર. ગણિતમાં આપણે સંખ્યાપદ્ધતિ જોઈ રહ્યા છીએ, એની અંદર બીજો પ્રકાર આપણે પ્રાકૃતિક સંખ્યાઓ છે, નેચરલ નંબર છે એ જોઈ ગયા છીએ, અને હવે જોવાનું છે પૂર્ણ સંખ્યાઓ. તો જોઈએ આપણે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓને પહેલાં તો આ પૂર્ણ સંખ્યાઓ ઇંગ્લિશમાં એને વોલ નંબર કહેવામાં આવે છે, એટલે વોલ નંબરનો ડબલ્યુ છે એ આપણે અહીંયા સંકેત તરીકે લઈએ છીએ, એ એવું બધાને ખબર છે. ઓકે, પૂર્ણ સંખ્યાઓ વોલ નંબર કહેવાય છે એને ઇંગ્લિશમાં. હવે એની વાત કરીએ. ઓકે, હવે આગળ થોડુંક એની અંદર વિસ્તૃત માહિતી લઈએ તો પૂર્ણ સંખ્યાઓની અંદર શૂન્ય સહિતની પ્રાકૃતિક સંખ્યાઓ એટલે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાઓ કોને કહેવાય? તો જે આપણી પ્રાકૃતિક સંખ્યાઓ છે, પ્રાકૃતિક સંખ્યાઓ આપણી કઈ કઈ છે? તો 1થી ચાલુ થાય, 1 છે, 2, 3 એમ અનંત સુધી જાય. આ આપણી પ્રાકૃતિક સંખ્યા હતી, નેચરલ નંબર હતી. ઓકે, હવે એની અંદર શૂન્ય છે એ એડ કરવામાં આવે છે. હવે અહીંયા ખાલી એક શૂન્ય આવી જાય એટલે આ જે સંખ્યા બની ગઈ એ કઈ બની? પૂર્ણ સંખ્યાઓ. પ્રાકૃતિકની અંદર 0નો સમાવેશ થાય એટલે પૂર્ણ સંખ્યાઓ બને. ઓકે, તો હવે જો અહીંયા ડબલ્યુ બરાબર 0, 1, 2, 3 પછી ઇન્ફિનિટિવ સુધી એટલે કે અનંત સુધી જાય છે, અજ્ઞાત સુધી જાય છે. 0નો એક સમાવેશ થશે પ્રાકૃતિકની અંદર. ઓકે, હવે તમને આવો પ્રશ્ન પણ પૂછાય કે સૌથી નાની સંખ્યા કઈ છે, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો હવે આવશે 0. આપણે પ્રાકૃતિકની અંદર પૂછે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ, તો આપણે શું લખીએ? 1 લખીએ. અને સૌથી નાની પૂર્ણ પૂછે તો 0 લખવાની. પછી સૌથી મોટી પૂર્ણ સંખ્યા કઈ? તો જેમ પ્રાકૃતિકમાં હતી એમ જ, એટલે કે અજ્ઞાત, અનંત. ઓકે, આગળ જોઈએ, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ છે, પરંતુ દરેક પૂર્ણ પ્રાકૃતિક નથી. સેન્ટેન્સ છે ને એ થોડુંક રસપ્રદ છે. કઈ રીતના જો, દરેક પ્રાકૃતિક એ પૂર્ણ છે. દરેક જે આપણે પ્રાકૃતિક સંખ્યા જોઈએ અહીંયાથી, આ પ્રાકૃતિક સંખ્યા છે, એ દરેક પ્રાકૃતિક છે ને એ પૂર્ણ છે. જો પૂર્ણ સંખ્યાઓની અંદર પૂર્ણ સંખ્યા હું અહીંયા અલગથી લખું છું એટલે હું જોઉં, આ પૂર્ણ સંખ્યાઓ છે. દરેક પ્રાકૃતિક સંખ્યા છે ને એ પૂર્ણ છે. અત્યાર પૂરતી થોડીક વાર ઝીરો ભૂલી જાય. આ પ્રાકૃતિક સંખ્યા છે, જુઓ બધી છે આની અંદર, હા છે. દરેક પૂર્ણ છે એ પ્રાકૃતિક નથી.
દરેક પ્રાકૃતિક એ પૂર્ણ છે, પરંતુ દરેક પૂર્ણ એ પ્રાકૃતિક નથી, કારણ કે પ્રાકૃતિકની અંદર 0નો સમાવેશ થતો નથી અને પૂર્ણની અંદર થાય છે, જે પ્રાકૃતિકની અંદર નથી થતો. એટલા માટે ખાસ યાદ રાખજો, આ સેન્ટેન્સ છે ઘણીવાર પૂછે છે તો થોડું કન્ફ્યુઝિંગ વાળું રહે. દરેક પ્રાકૃતિક એ પૂર્ણ છે, પરંતુ દરેક પૂર્ણ એ પ્રાકૃતિક નથી. ઓકે, આગળ જોઈએ, 0 પ્લસ પ્રાકૃતિક સંખ્યાઓ એટલે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ ક્યારે બને? તો પ્રાકૃતિકની અંદર આપણે શું એડ કરશું? 0. જે આગળ જોયું હતું એવી રીતના પ્રાકૃતિક જેટલી સંખ્યાઓ છે એની અંદર 0 એડ કરી દે એટલે આપણે શું મળે? પૂર્ણ સંખ્યાઓ મળે છે. પૂર્ણ સંખ્યાને ડબલ્યુ વડે દર્શાવાય છે. પૂર્ણ સંખ્યાને આપણે ડબલ્યુ હોલ નંબર તરીકે દર્શાવાય છે. હોલ નંબરનો જે ડબલ્યુ છે એ અહીંયા ધ્યાનમાં લેવાય છે. ઓકે, આ હતી આપણી પૂર્ણ સંખ્યાઓ. એટલી બાબતો છે એ યાદ રાખવાની છે. શૂન્ય સહિતની જે પ્રાકૃતિક સંખ્યા છે એટલે પૂર્ણ સંખ્યા ડબલ્યુ વડે દર્શાવાય, 0નો સમાવેશ થાય છે. દરેક પ્રાકૃતિક એ પૂર્ણ છે, પણ પૂર્ણ દરેક છે પ્રાકૃતિક છે નહીં, કારણ કે 0 નથી. એક 0 એક જ યાદ રાખવાનો, 0 છે ને એટલે દરેક પૂર્ણ પ્રાકૃતિક નથી. ઓકે, જોઈએ આગળ. હવે છે સંવૃતતાના ગુણધર્મો. સંવૃતતાનો ગુણધર્મ, ક્રમનો, જૂથનો અને છેલ્લું આપણે સરવાળા પર ગુણાકારનું વિભાજન. એટલી બાબતો જોવાની છે. વન બાય વન જોઈએ આપણે. આગળ જેમ જોયું હતું પ્રાકૃતિક માટે, એવી જ રીતના અત્યારે પૂર્ણ માટે જોવાનું છે. તો સરવાળા અને ગુણાકાર માટે સંવૃત છે. સૌથી પહેલાં શું કરશું? એક્ઝામ્પલ લેશું, કારણ કે કોઈ પણ બાબત છે આપણે એમને માનશું ને એક્ઝામ્પલ જોવું, ચેક કરશું, આપણે એવું લાગશે કે ના ના રિઝલ્ટ મળે છે અને સાચું રિઝલ્ટ મળે તો આપણે માનશું. ઓકે, જોઈએ. સરવાળા અને ગુણાકાર માટે સંવૃત છે, તો આપણે પૂર્ણ સંખ્યાઓ લઈએ. હું અહીંયા 3 + 0 લઉં, કારણ કે હવે આપણે 0 છે પૂર્ણ સંખ્યાની અંદર આવે છે, તો 0 ને બાકી બધી પ્રાકૃતિક સંખ્યાઓ જેવું થઈ જાય. પ્રાકૃતિકના જે નિયમો હતા એ જ આને લાગુ પડશે, એટલે આપણે 0નો થોડો વધારે ઉપયોગ રાખશું આ બાબત પૂરતો. ઓકે, હવે આપણે સંવૃતતામાં બધાને ખબર છે, બે જે આપણે સરવાળો કરીએ, ગુણાકાર કરીએ, બે પૂર્ણ સંખ્યાનો સરવાળો કરીએ તો જવાબમાં આપણને પૂર્ણ સંખ્યા મળવી જોઈએ, તો સંવૃતતાનો ગુણધર્મ લાગુ પડે છે. હવે 3 અને 0 બંને પૂર્ણ સંખ્યા છે, હા છે, તો 3 + 0 એટલે 3. આ 3 આપને કેવી મળે? પૂર્ણ સંખ્યા મળે? હા મળે. તો અહીંયા પૂર્ણ સંવૃતતાનો ગુણધર્મ પૂર્ણ સંખ્યા માટે લાગે છે. ઓકે, સરવાળા માટે ઓકે છે. હવે જોઈએ ગુણાકાર માટે. 4 ગુણ્યા 0 કરીએ, 4 ગુણ્યા 0 તો જવાબમાં શું મળે? 0. અમુક 4 ગુણ્યા 0 એટલે 4 કરીને આવે, એવું નથી થતું. હવે આપણે મોટા થઈ ગયા, ઉમેદવારની લિસ્ટમાં આવીએ છીએ, ઉમેદવારની કેટેગરીની અંદર ટૂંકમાં આવવા માંડ્યા છે, એટલે આવી ભૂલ થાય નહીં. પણ પ્રાથમિક શિક્ષણ દરમિયાન જે કાંઈ પણ ભૂલ આપણે લીધી હોય એ હજી કન્ટિન્યુ હોય તો હજી ભૂલ થાય, એટલે જોવાનું થોડું કે 4 ગુણ્યા 0 એટલે જવાબ શું મળે? તો કે 0 મળે.
ઓકે, જો જી 4 છે પૂર્ણ સંખ્યા છે, હા છે. 0 છે તો કે હા પૂર્ણ સંખ્યા. ઓકે, આ 0 એ પૂર્ણ સંખ્યા જ છે. તો હવે જે પ્રાકૃતિક સંખ્યાની અંદર હતું એવી રીતના પૂર્ણની અંદર છે. સરવાળા અને ગુણાકાર માટે સંવૃતતાનો ગુણધર્મ ધરાવે છે. ઓકે, પછી બાદબાકી અને ભાગાકાર માટે સંવૃતતાનો ગુણધર્મ ધરાવતું નથી. સંવૃતતાને અને પ્રાકૃતિકની અંદર અને પૂર્ણની અંદર બંનેની અંદર બાદબાકી અને ભાગાકાર સાથે થોડીક અમથી દુશ્મની છે, એટલે એ ક્યારેય ગુણધર્મ ધરાવતું નથી એવું લાગે છે. જોઈએ આપણે બાદબાકીની અંદર 5 માઇનસ 3 આપણે કરીએ, જેમ ઓમાં અપવાદ રૂપ હતું ને એવી જ રીતના થાય. 5માંથી આપણે 3 માઇનસ કરીએ શું જવાબ મળે? 2 મળે. પણ એવું નથી કરવાનું. આપણે અહીંયા જુઓ 3 માઇનસ 5 કરીએ તો શું થાય? -2 જવાબ મળે, જે આપણે પૂર્ણ સંખ્યા મળતી નથી. એટલે ખાસ યાદ રાખવાનું, જેમ આગળના પાર્ટની અંદર કીધું હતું એવી જ રીતના થોડુંક 2-3 એક્ઝામ્પલ લઈને જોવાની ટ્રાય કરી, એટલે આ એક્ઝામ્પલ પાછું રિપીટ કર્યું હતું. હવે બીજું એક એક્ઝામ્પલ લઈએ, 6 માઇનસ 8 કરીએ, જવાબમાં શું મળે? -2, જે પૂર્ણ સંખ્યા છે નહીં. 6 અને 8 છે એ પૂર્ણ સંખ્યા છે, પણ -2 પૂર્ણ સંખ્યા નથી. એટલે અહીંયા બાદબાકી માટે ગુણધર્મ ધરાવશે નહીં સંવૃતતાનો. ઓકે, અહીંયા આપણે જોયું. પછી ભાગાકાર માટે જોઈએ. ઓકે, 3 ભાગ્યા 5 કરીએ, 3 ભાગ્યા 5 જવાબ શું મળે? તો 3ના છેદમાં 5 મળે. પૂર્ણ સંખ્યા છે? નહીં, નથી. 3 પૂર્ણ સંખ્યા છે? હા છે. 5 પૂર્ણ સંખ્યા છે? હા છે. પણ 3ના છેદમાં 5 પૂર્ણ સંખ્યા નથી, તો સંવૃતતાનો ગુણધર્મ ધરાવતું નથી. ઓકે, અહીંયા ભાગાકાર માટે આપણે સંવૃતતાનો ગુણધર્મ નહીં ધરાવે. એના પછી છે ક્રમનો ગુણધર્મ. ક્રમ છે એ ફેરવવાના છે, પહેલા ક્રમેથી બીજા ક્રમે, બીજા ક્રમેથી પહેલા ક્રમે લેવાના છે. ઓકે, હવે સરવાળા અને ગુણાકાર માટે સમક્રમી છે. અહીંયા પણ સરવાળા અને ગુણાકારને બેન ભળે છે એટલે વાંધો નથી. તો જોઈએ આપણે સરવાળા માટે 5 પ્લસ 0 પ્લસ 2 આવી રીતના લખીએ, ત્રણ રકમ લઈએ આ વખતે. હવે આનો જવાબ જુઓ, 5 પ્લસ 0 પ્લસ 2 એટલે 5, 6 ને 7 થશે. હવે ક્રમ છે આપણે ફેરવી નાખીએ, આવો કંઈક ક્રમ લઈએ તો 5 ને 2 7. જો જવાબ સેમ આવે છે? હા આવે છે. ઓકે, હવે આ પૂર્ણ સંખ્યા છે, આ પૂર્ણ સંખ્યા છે, આ પૂર્ણ સંખ્યા છે. આ 7 જે જવાબ મળ્યો એ પણ પૂર્ણ સંખ્યા છે. અહીંયા પણ પૂર્ણ સંખ્યાઓ જ છે. જેમ આપણે આગળ કેમ પૂર્ણ સંખ્યાઓ સરવાળા માટે સંવૃત હતું, એવી રીતના આની અંદર સંવૃતતાનો ગુણધર્મ હતો જોઈ શકે, કારણ કે ત્રણ રકમ લીધી છે એટલા માટે. બાકી અહીંયા ક્રમનો છે, જો ક્રમ આપણે ચેન્જ કર્યો, 5 તો હતા એમનું 0 અને 2નું સ્થાન ફેરવું તો જવાબ છે એ સેમ આવે. અત્યારે 5નું ફેરવીને જોઈએ ને તો એક જ જવાબ આવે, 5 ને 2 7. ઓકે, મનનું સમાધાન થઈ જાય એટલા માટે. જોઈએ આગળ એટલે અહીંયા સંવૃતતાનો ગુણધર્મ જેમ સરવાળામાં આવે છે એમ ક્રમનો ગુણધર્મ પણ સરવાળાની અંદર જાળવે છે અથવા તો સમક્રમી છે. ઓકે, પછી ગુણાકાર જોઈએ. 2 ગુણ્યા 3 ગુણ્યા 0. હવે આની અંદર 2 ગુણ્યા 3 ગુણ્યા 0 કરવા જઈને તો જે આમ નો સમજાતું હોય ને એ જ આખે આખો ગુણાકાર કરે, બાકી ડાયરેક્ટ જવાબમાં મૂકી દે. શું મૂકી દે? 2 3 6, 6 ગુણ્યા 0 થાય. એટલે આપણે ખબર ખાસ યાદ રાખજો, કોઈ પણ જગ્યાએ તમને ગુણાકાર કરવાની કે છેલ્લે 0 આપી દીધો તો આખે આખો ગુણાકાર કરવાની જરૂર નથી, જવાબ 0 જ આવતો હોય. તમને કોઈ આવી રીતના રકમ દે 100 ગુણ્યા 100 ગુણ્યા 500 ગુણ્યા 0 આપે તો ડાયરેક્ટ જવાબ 0 જ હોય, પછી આનો એટલો બધો ગુણાકાર કરવાની જરૂર નથી. જો કે બધા 100ની સંખ્યામાં 100 ગુણ્યા 100 કે 500 છે એટલે બહુ ઇઝીલી આપણે કરવું હોય તો થઈ જાય, પણ કરવાનો નહીં, કારણ કે અહીંયા ગુણ્યા 0 આપ્યો છે તો બુદ્ધિનું પ્રદર્શન નહીં કરીએ. ઓકે, તો અહીંયા આપણે રકમ જોઈએ બીજી, 7 ગુણ્યા 3 ગુણ્યા 2. હવે આપણે 7 3 21 અને 21 દુ 42. હવે આપણે આનો ક્રમ છે એ ચેન્જ કરીએ, 2 ગુણ્યા 3 ગુણ્યા 7 કરીએ, 2 3 6 6 7 42. ઓકે, જો હજી ક્રમ ફેરવો તો એ જવાબ આવે છે. એટલા માટે અહીંયા સરવાળા માટે અને ગુણાકાર માટે સમક્રમી છે. ઓકે, પૂર્ણ સંખ્યાઓની અંદર. ઓકે, હવે છે બાદબાકી અને ભાગાકાર માટે સમક્રમી નથી. જોઈએ આપણે બાદબાકીની અંદર. ઓકે, કોઈ પણ રકમ લખું છું, 5 માઇનસ 3 માઇનસ 2 લખીએ. 5માંથી 3 જાય, જવાબ શું મળે? 2 મળે. 2માંથી 2 જાય એટલે 0 જવાબમાં મળે છે. હવે જોઈએ ક્રમ ચેન્જ કરીને, ક્રમ ચેન્જ કરીને જો જવાબ 0 આવતો હોય છે તો આપણે કંઈ વાંધો નથી. ઓકે, 3 માઇનસ 2 માઇનસ 5 આવી રીતના થાય છે. 3માંથી 2 જાય તો 1, 1 માઇનસ 5 જવાબ શું મળે? માઇનસ 4. ઓકે, અહીંયા 0 મળે અને અહીંયા માઇનસ 4 મળે. લાગે છે કે હરખું નહીં નથી, તો અહીંયા બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ લાગુ પડતો નથી. ઓકે, હવે જોઈએ ભાગાકાર માટે શું થાય છે. અહીંયા આપણે 6 ભાગ્યા 3 લઈએ. 6 ભાગ્યા 3 એટલે શું થાય? 6ના છેદમાં 3, 3 2 6, જવાબ શું મળે? 2 જવાબ મળે છે. હવે આપણે આનો ક્રમ છે એ ચેન્જ કરીએ, 3 ભાગ્યા 6 કરીએ, 3ના છેદમાં 6, 3 2 6, જવાબ શું મળે? ઉપર અંશમાં કાંઈ નહીં હોય તો 1 થાય, જવાબમાં શું મળે? 1ના છેદમાં 2. હવે એવું નથી કહેવાનું કે અહીંયા પણ 2 છે ને અહીંયા પણ 2, જવાબ તો આવી ગયો, એવું ન હોય ને. અહીંયા 1ના છેદમાં 2 છે અને અહીંયા 2 છે. ઓકે, તો અહીંયા ભાગાકાર માટે પણ સમક્રમી નથી. ઓકે, હવે જોઈએ આગળનો ગુણધર્મ એટલે કે જૂથનો ગુણધર્મ જોઈએ. જૂથની અંદર શું કરવાનું એવું બધાને ખબર છે, આપણે ગ્રુપ બનાવવાનું છે. ઓકે, સરવાળા અને ગુણાકાર માટે જાળવે છે. જોઈએ એકાદું.
ઓકે, અહીંયા આપણે આ ગ્રુપ બનાવીએ અને બીજું ગ્રુપ છે કંઈક આવું બનાવીએ, 3 + 2 બનાવીએ. 5 ને 3 8 થાય, 8 ને 2 10 થાય. ઓકે, હવે અહીંયા જોઈએ 5 3 ને 2 5, 5 ને 5 10. ઓકે, જવાબ બંનેના સેમ આવે છે. ગ્રુપ આપણે જૂથ આપણે ચેન્જ કર્યા તો જવાબ છે બંનેના સેમ આવે, એટલે સરવાળા માટે આ ગુણધર્મ ધરાવે છે. હવે આપણે જોઈએ ગુણાકાર માટે. અહીંયા પણ જાળવે જ છે, પણ જોઈ લઈએ. 4 ગુણ્યા 3 ગુણ્યા 2, એક ગ્રુપ આવું બનાવીએ અને એક ગ્રુપ કંઈક આવું બનાવીએ. 4 3 12, 12 2 24, 3 2 6, 6 4 24. ઓકે, જુઓ જવાબ બંને સેમ આવે છે, જૂથ આપણે ચેન્જ કર્યા તો હા આવે છે. તો ગુણાકાર માટે પણ આ ગુણધર્મ જાળવે છે. ઓકે, હવે એના પછી જોઈએ બાદબાકી અને ભાગાકાર માટે ગુણધર્મ જાળવતો નથી. બાદબાકી અને ભાગાકાર હવે જોઈએ. પેલા બાદબાકી માટે 7 માઇનસ 3 માઇનસ 2, આપણે આ ગ્રુપ લેશું. ઓકે, 7માંથી 3 જાય તો ઓકે 4 વધે, 4 માઇનસ 2 એટલે જવાબ શું મળે? 2. હવે અહીંયા જોઈએ 3માંથી 2 જાય, 3માંથી 2 જાય તો શું મળે? 1. હવે 7માંથી 1 જાય તો 6. ઓકે, અહીંયા 2 મળે છે અને અહીંયા 6 મળે છે. જવાબ કે મેચ થતો નથી, એટલે બાદબાકી માટે જૂથનો ગુણધર્મ છે લાગુ પડતો નથી. જેમ પ્રાકૃતિક સંખ્યાની અંદર હતું ને એવું જ છે, ગુણધર્મો જે છે એ સેમ જ છે. કઈ રીતના છે હવે આગળ શોર્ટકટ દ્વારા એ સમજવાની પણ ટ્રાય કરીએ. ભાગાકાર માટે જોઈ લઈએ. 10 ભાગ્યા 2 ભાગ્યા 5 આવી રીતના એક લઈએ, બીજું ગ્રુપ લઈએ 10 ભાગ્યા 2 ભાગ્યા 5, 2 અને 5નું લઈએ. ઓકે, 10 ભાગ્યા 2 કરીએ, જવાબ શું મળે? ઓકે, 5 ભાગ્યા 5 થઈ, એટલે કે જવાબમાં આપને 1 મળે. અહીંયા જોઈએ 10 ભાગ્યા 2ના છેદમાં 5, 10ના છેદમાં કાંઈ નહીં હોય તો 1 હશે, અને એના છેદમાં 2ના છેદમાં 5, 5 10 સાથે 1 2 સાથે ગુણશે, 10 5 50, 2 1 2, જવાબ શું મળે? 25. ઓકે, 10 ભાગ્યા આપણે આ જે ગ્રુપ લીધું તો એમાં જવાબ આપણને શું મળે છે? 25 મળે છે. અને આગળ જે આપણે જોયું એની અંદર 5 ભાગ્યા 5 એટલે જવાબમાં આપણને 1 મળતો હતો. આગળના જે આપણે જૂથ છે એ જોયું તેની અંદર શું જવાબ મળ્યો? 1 મળ્યો. અને એના પછી આપણે જૂથ ચેન્જ કર્યું તો આપણે જવાબમાં 25 મળ્યા. ઓકે, તો બંને જવાબ છે એ ક્યાંય સેમ થતા નથી, એટલે ભાગાકાર માટે ગુણધર્મ ધરાવતું નથી. ઓકે, એના પછી છે ગુણાકારનું સરવાળા પર વિભાજન થઈ શકે છે. ગુણાકારનું સરવાળા પર વિભાજન જોઈએ આપણે એક્ઝામ્પલથી જ.
ગુણાકારનું સરવાળા ઉપર હતું, આવી રીતના જોઈએ. 7 ગુણ્યા 5, જો આવી રીતના. આનો પહેલાં અહીંયા ગુણાકાર કરશે, પછી અહીંયા ગુણાકાર કરશે, વચ્ચે પ્લસની સાઇન. હવે 7 ગુણ્યા 3 થશે. હવે આપણે જોશું 7 5, ઓકે 35 પ્લસ 7 3 21, 5 ને 1 6, 3 ને 2 5, 56 જવાબ આવે છે. હવે આપણે જોઈએ, આપણે જેમ આ રીતે કર્યું તો દાખલાનો જવાબ કંઈક આવે 56 મળ્યો. હવે આપણે આપણી રીતે કરીએ, એટલે આપણે આપણી રીતે, એટલે અહીંયા 5 ને 3 કેટલા થાય? તો કે 8 થાય. 8 7 56 થાય, હા થાય. તો આ જવાબ છે એ સાચો છે. એટલે કે ગુણાકારનું સરવાળા પર વિભાજન આ રીતે થાય છે. ઓકે, હવે જોઈએ શોર્ટકટ થાય છે કે નથી થતું. શોર્ટકટ પ્રમાણે આપણે કરી શકીએ કે નથી કરી શકતા. આગળમાં જેમ હતું ને એવી જ રીતના છે, કંઈ અલગ નથી. આપણે પૂર્ણ અને પ્રાકૃતિક સંખ્યાઓની અંદર સેમ જ છે. શું કરવાનું? તો કે સંવૃતતાનો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ અને જૂથનો ગુણધર્મ. સંવૃતતા, ક્રમ અને જૂથ. શું કરશું? જોવો અહીંયા તમને સંવૃતતા કે અથવા તો જૂથનો ગુણધર્મ કે અથવા તો ક્રમનો ગુણધર્મ કે, આની અંદર શું થાય છે? બધાની અંદર કંઈક ને કંઈક કોમન બાબત આવે છે. કઈ આવે છે? જોવો જ અહીંયા સરવાળા અને ગુણાકાર માટે સંવૃત, સરવાળા ગુણાકાર માટે સમક્રમી, સરવાળા અને ગુણાકાર માટે તો કે ક્રમનો ગુણધર્મ જાળવે છે. ઓકે, આગળમાં જોઈએ. આગળમાં એટલે આ છે પ્રાકૃતિક સંખ્યાનું. સરવાળા અને ગુણાકાર માટે સંવૃત, સરવાળા અને ગુણાકાર માટે સમક્રમી, સરવાળા અને ગુણાકાર માટે જાળવે છે. ક્યાં નથી જાળવતું? તો બાદબાકી ભાગાકાર, બાદબાકી ભાગાકાર, બાદબાકી ભાગાકાર. આ છે ને પ્રાકૃતિક સંખ્યાઓનું હતું અને આ આપણે પૂર્ણ સંખ્યાઓનું જોઈએ. આની અંદર છે બાદબાકી ભાગાકાર, બાદબાકી ભાગાકાર અને બાદબાકી ભાગાકાર. તો હવે આપણે આની અંદર શું યાદ રાખશું? કોના માટે જાળવે છે? ઓકે, અહીંયા હું અહીંયા ટીક કરું છું, કારણ કે અહીંયા ક્રમનો ગુણધર્મ જાળવે છે અથવા તો જૂથનો ગુણધર્મ જાળવે છે અને સંવૃતતાનો ગુણધર્મ જાળવે છે. જાળવવા માટે આપણે અહીંયા ખરાની નિશાની અથવા તો ટીક કયો એ કરીએ અને સામે નથી જાળવતો એની અંદર આપણે ચોકડી મારી. સંવૃતતાની અંદર ક્યાં ક્યાં આવશે? તો કે બધી જગ્યાએ સરવાળો અને ગુણાકાર, આ બે બાબતની અંદર જાળવશે. ઓકે, જૂથનો ગુણધર્મ તો કે સેમ અને ગુણાકાર. અહીંયા પણ તો કે સરવાળો અને ગુણાકાર. હવે ક્યાં નથી જાળવતું? તો એક જ છે, એટલે એમ એક નથી, બાદબાકી અને ભાગાકાર. આ એક જ બાબત એક જ છે, બાદબાકી અને ભાગાકાર. અહીંયા પણ બાદબાકી અને ભાગાકાર. ઓકે, અહીંયા પણ બાદબાકી અને ભાગાકાર.
ઓકે, એટલી બાબત યાદ રહી જાય તો આગળના જે કોઈ પણ નિયમ હતા એ એટલા બધા યાદ રાખવાની કંઈ જરૂર જ નથી. ખાલી આ એક બોક્સ છે એ યાદ રાખી લ્યો. સંવૃત્તા જૂથને ક્રમ, સરવાળા અને ગુણાકાર માટે જાળવે ત્રણેય નિયમ, બાદ બાકી અને ભાગાકાર માટે નથી જાળવતો. એટલી જ બાબત યાદ રાખવાની છે. એટલે આગળના બે જે સંખ્યાના આપણે પ્રકાર જોઈએ આના ગુણધર્મ તમારે યાદ રાખવાની જરૂર પડશે નહીં. ઓકે, તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.